તો ખેડૂત મિત્રો, આપણા ઘરે કેવી રીતે રીંગણીનો plant બનાવવો તેની તમામ માહિતી કે તમે જુઓ કે જે આપણે છોડ છે, રીંગણીના છોડ છે તે શિયાળુ રીંગણી છે. મિત્રો, તમે જુઓ કે આપણે જે ચોમાસાની સિઝન પૂરી થતાં તેનું વાવેતર કરવાનું હોય છે. નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. અને મારા વાલા ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવીશ કે આપણે ઘરે રીંગણીના છોડ ઉગાડી અને કેવી રીતે કમાણી કરી શકાય છે. તો મિત્રો, આ તમે જુઓ કે નાના મોટા બધા જ પ્રકારના રીંગણા આવી ગયેલા છે અને તે પણ સો એ સો ટકા એકદમ ઓર્ગોનિક રીતે જે આ રીંગણી આ તૈયાર થઈ રહી છે કે આખો જે રીંગણીનો plant છે એ આખો કેવી રીતે બનાવ્યો છે આજે તેની તમામ માહિતી આપીશ. તો મિત્રો બનાવી રહો. તો મિત્રો, પહેલાં હું તમને જણાવી દઉં કે જે આપણે આ રીંગણીના માત્ર ને માત્ર બે જ છોડ છે એ આપણે ક્યારે એનું વાવેતર કર્યું હતું. તો મિત્રો, તેની વાત કરીએ તો જે આપણે ચોમાસાના બે મહિના વહી ગયા, એટલે કે જે આપણે સાતમ આઠમનો તહેવાર આવે છે, સાતમ આઠમના તહેવાર પછી જે આપણે ભાદરવા મહિનો આવે છે મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થતાં અને ભાદરવો ચાલુ થતાં એ સમયે એનું આપણે વાવેતર કર્યું હતું. અને મિત્રો, વાવેતરના ટૂંક જ સમયમાં જે આપણે રીંગણીનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું હતું અને આ તમે આપણને રીંગણાનું ઉત્પાદન આમાં મળવા માંડ્યું છે કે જે આપણને કહેવાય ને કે પિસ્તાલીસ પચાસ દિવસે રીંગણું થવા માંડતું હોય છે. આપણે કોઈ પણ શાકભાજી વાવી તો સાઠ દિવસ આજુબાજુ તે આપણને ઉત્પાદન પહેલું ઉત્પાદન દેતું હોય છે. પણ મિત્રો, આ જે તમે રીંગણા જોઈ શકો છો ને, જોઈ રહ્યા છો ને, એ એકદમ એડિયા રીંગણા જેને કહી શકાય કે જે આપણે ભડથું બનાવતા હોય છે શિયાળાની ઋતુમાં, જે ભડથું બનાવતા હોય છે એ રીંગણા છે. અને મિત્રો, જે અત્યારે ઉનાળુ રીંગણી વવાય છે તે એકદમ ગુલાબી કલરની રીંગણી હોય છે, એટલે કે જે ચોકલેટી રીંગણી હોય છે એનું અત્યારે ખેડૂત ભાઈઓ વાવેતર કરી કરતા હોય છે. તો મિત્રો, જે તમે આ રીંગણીના છોડ જોઈ જોઈ શકો છો કે આમાં એક પણ પ્રકારનું દાણાદાર કે સાણિયું ખાતર, કોઈ પણ ખાતર નાખ્યું નથી. માત્ર ને માત્ર મિત્રો આ રીંગણીના છોડ નીચે માટી નાખેલી છે. અને આ તમે જોઈ શકો છો કે દિવાલ અટતે બે છોડવા આપણે મિત્રો સાતથી આઠ છોડવા જે જગ્યા મુજબ આપણે વાવેતર કર્યા હતા, જે રોપ આપણે વાડીએ તૈયાર કરીને લાવ્યા હતા. પણ મિત્રો, કહેવાય ને કે બીજા છોડવા ઉછરા નહીં અને માત્ર ને માત્ર આ બે છોડવા રહ્યા. તો બે છોડવામાંથી કેટલા રીંગણા ઉતરે છે હું તમને આજે જે ઉતારી અને બતાવું. તમે વિડીયોના માધ્યમથી જે જોઈ રહ્યા છો એ હું તમને જે રીંગણા છે એ કેવી રીતે આપણે ઉતાર્યું છે, કેટલા રીંગણા ઉતરે છે, માત્ર ને માત્ર મિત્રો બે છોડવા દીઠ. પણ આમાં એક વસ્તુ એ જોવાનું છે કે એક આપણને એક પણ રૂપિયાનો ખર્ચ નથી થતો અને એક પણ રૂપિયામાં દવાનો ખર્ચ નથી, માત્ર ને માત્ર આપણે રોપાનો ખર્ચ જ થયો છે કે જે આપણે બિયારણ સોંપ્યું હતું અથવા તો તૈયાર રોપ હોય તે આપણે લાવ્યા હોય તે એક છોડવાના માત્ર ને માત્ર બે રૂપિયા આપણે આપ્યા હતા. તો આ તમે જોઈ શકો છો કે કેટલા એક છોડવામાં રીંગણા ઉતરે છે. તો મિત્રો આ બે છોડવામાંથી આરામથી આરામ બેથી ત્રણ કિલો જેવા આપણને રીંગણાનું ઉત્પાદન મળતું હોય છે એક ઉતારાને. આવા આપણને બેથી ત્રણ દિવસે ઉતરતા હોય છે. તો તમે જુઓ કે એક છોડવામાં એક કિલો અને બે છોડવા હોય તો બે કિલો, એટલે બેથી ત્રણ કિલો અંદાજે આપણને ઉત્પાદન મળતું હોય છે. તો મિત્રો ખરેખર આજે આ plant બનાવવા જેવો છે ઘરે, એકદમ ઓર્ગોનિક plant થાય છે, કંઈ પણ જાતનો કંઈ એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને સાવ મફતમાં. જે આપણે પિયતની વાત કરીએ તો જે આપણે ઘરે નળ આવતા હોય છે ત્યાંનું આપણે પિયત આપણે પાતા હોય છે પાંચથી સાત દિવસ. શિયાળાનો માહોલ હોય ત્યારે ઓછું પાણી જોઈએ, ગરમીનું વાતાવરણ હોય ત્યારે આપણે વધારે પાણી પાતા હોય છે. તો તમે જુઓ કે એકદમ પરફેક્ટ રીંગણી છે, કંઈ ન ઘટે એમ કહેવું હોય તો કહી શકાય મિત્રો. હવે મિત્રો અહીંની આપણે ભાવની વાત કરવી તો આપણને કેવા ભાવ મળી રહે છે. તો મિત્રો જે ખેડૂત મિત્રો કોઈ પણ શાકભાજી વાવતા હોય છે તો એ તેમને ભાવનું નક્કી હોતું નથી કે જે ઓછું માર્કેટમાં વધારે પડતું જે એને આવક થઈ જાય તો તેનો ભાવ આપણને ઓછો આવતો હોય છે. અને જે પ્રોડક્ટ એટલે કે જે પાક, જે શાકભાજીના પાક છે એ જે આપણે શાક માર્કેટમાં હરાજીમાં લઈ જઈએ, જે પાક ઓછું હોય છે એટલે કે જેનું ઉત્પાદન ઓછું આવે છે અને માર્કેટે ઓછો જે આપણે શાકભાજી પાક ઓછો જોવા મળે છે તેનો બજાર ભાવ આપણને સારો મળતો હોય છે. પણ મિત્રો આ વર્ષે રીંગણામાં થોડુંક આપણને બજાર ભાવ ઓછો મળ્યો છે, પણ છતાંય તો આપણે કમાણી તો કરી શકીએ. કેમ કે આ તમે જુઓ કે એક ઉતારાના કેટલા રીંગણા છે, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, એટલે એવી રીતે તમે મિત્રો આને વજન કરો કાંટા દ્વારા તો અંદાજે બેથી અઢી કિલો અથવા તો ત્રણ કિલો જેવું ઉત્પાદન આપણને મળતું હોય છે એક ઉતારાનું. અને બીજી વાત કરીએ મિત્રો તો આના ભાવની વાત કરીએ તો આપણને પંદરથી વીસ રૂપિયા સુધીનો, જે મોટા રીંગણા છે ભડથાના, તો વીસ રૂપિયા સુધીનો આપણને બજાર ભાવ મળતો હોય છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કમેન્ટ જરૂરથી કરજો કે જો તમે આવો શાકભાજીનો plant ઘરે ઉગાડવા માગતા હોય તો મિત્રો કમેન્ટ કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમે કયો plant બનાવવા માંગો, રીંગણીનો plant બનાવવા માગો છો અથવા તો કોઈ પણ શાકભાજીનો plant. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન મિત્રો, જય કિસાન, કે ખેડૂતને જગતનો તાત કહેવાય છે.